કેજરીવાલની આબરૂ નથી. પેલા જે કેજરીવાલ હતા એવા હવે જે shish mahel બનાવીને તો એને બાકીની બધી કબરે ખોદી નાખી પોતાની હતી. બાકી શરાબ કાંડ ને બાકી સ્કૂલ કાંડ ને મહોલ્લા ક્લિનિક ને સિટી બસમાં મહિલાઓ માટે લેડીઝ કમાન્ડોઝ ને આ બધી વાતો કરીને એ કઈ ન કર્યું. એ તો હજી લોકો એને પોલિટિક્સ સમજે કે ભાઈ રાજકીય બધી બાબતો છે. એસી નેવું કરોડ રૂપિયાનો shish mahel જે બનાવ્યો, જેમાં એક દીપ આમ જુઓ તો રહી ન હૈકા સુખેથી, એને પાછું નીકળી જવું પડે. પછી તો હારી પણ ગયા, એ તો અપશુકનિયાળ સાબિત થયો એના માટે. જો હવે નવા મંત્રી ભારતીય જનતા પાર્ટીના પ્રધાન આવ્યા, એ ક્યાં એમાં રહે છે? તો એ કે હવે આ સંગ્રહાલય બનાવી નાખ્યું, ભૂતિયો મહેલ સંગ્રહાલય. એટલે હવે એ એસી કરોડનું બનાવીને કેજરીવાલે કોફિનમાં છેલ્લો ખીલો ખોપી પોતે ને પોતે, અમે આટલા બદમાશ છીએ એમ સમજી લ્યો. એટલે તમે ક્યાં પરમેનન્ટ છો? એસી કરોડના બંગલા બનાવો, તમે આજીવન જુઓ તો તો ઠીક છે. હવે તમારું નેકું આ પાંચ વર્ષમાં ટમેટું ગમે ત્યારે ફૂટી જાય ખબર તો છે.